આણી કામ કરવું હે બીજું તો કોઈ એક તાણી કવરાવ્યા.
હા, તાવ આવ્યો હોય, રોટલો નો ભાવતો હોય, ડોક્ટરે કીધું હોય કે દાળ ભાત ખાવાના.
મારું કીધું એટલે વધારે ઉપાધિ થઈ.
હા,
કેવો અવાજ આવે? મેં આ કોરા સોલાનું મોં ફેરવા ફેર્યું છે.
એ હા, ઘડીક
ઘડીક આ કોરા ને ઘડીક ઉણી. દેવદાર સડીએ ને જરાક ઉકી ઉકી રહે ને પછી આખે આખા ઘૂમરા થઈ ગયો. આ આખે આખો કિલો ઠેકે ની ઘૂમરા થઈ ગઈ. સીતાફળ તમને દેખાણા જો આ પંખીનું ખાધે ગયેલું જો લટકાઈ જો ઘોયરા પંખી ભલે ખાય બિસાડા સેલા સેલા
ધ્યાન કરે નીકળે.
ન્યાલ કરે નીકળે જાય તો પપ્પા દીતા હમણાં ઉગતોય નથી ને આઈથી તોય નથી. સીતારામ બધાયને વાગે ગા હટાણે 9:15 ને કામકાજ બધું થઈ ગયું ઘરનું ઢોરનું. હું આગળ ગઈ હતી ધારીએ બરધુના વાહિંદા કરવા ને દૂધ લઈ આવી આગળ આવી ને જોયું આ બે બીનુનો કેવો પ્રેમ છે, ઘટે કઈ? એક આકોર મો રાખે નુભી ને આ હેઠી ઉતરે છે. ઉતરી રાઠી ઝટકા આગળ ગમાઈને ભર દે પોદરાની ઉતરી રાઠી લખણના પૂરા તો આણી સડવું હોય પછી ટાંટિયા ને પૂગતો, એક ટાંટિયો નાખે બીજો ને પૂગતો.
રામ રામ સીતારામ બધાયને.
ના ના હું
હમણાં સિસ્ટમની જ વાતો હાલે.
હમ
એવા બે દી હે ને ભારી હે માથે 30 ને 31 ને 29 ને કઈ નક્કી નથી થતું.
હમ
બે દી પેલા થાવ કે આગળ હતું, પાછું વારે થોડુંક હળવું પડ્યું હોય એવું લાગે, પણ આનું કઈ નક્કી નથી. ચાલુ નહીં હજી હે માથે ધમધોર, એટલે જોઈએ બસ એવું નહીં કઈ આવે.
અરે હાલે આણી કામ કરવું હે બીજું તો કોઈ એક તાણી કવરાવ્યા.
હા, પેલું આવું સારું.
માં સાઈડ વાટવા આવી કે મોડી મોડી આણી 10:30 વાગે સાઈડને એક એક નીંદ કરી માંડવી નાખ્યું હતું તે ખવાઈ ગયું. જવાનું કરી દીધું તો હવાના પોરમાં બધાને થોડું થોડું. અને અંધી અંધી શિયારી કોરા હાવ ઉપર એવડું ડમડોર ને હેઠે એવડી અંધી.
હમણાં હે ને નીકળ્યો કામ કહેવાય મેન્યુ માવઠા ન્યૂઝ વાતો હાલે વિડીયાઓમાં ને સમાચારમાં ને. અમારા જેવા વિડીયા બનાવતા હોય એમાં નીકળ્યું મેં સિવાય કઈ વાતો સાંભળવા નથી જડતી. મેં ન્યૂઝ વાતો હાલે, મેની વાતો કર્યા જેવી હે. અટાણે કામ કરું ન કરવી હોય તોય થઈ જાય. એ થાય કે વાતો કરે ને કોઈની કંટાળો નથી લેવડાવવો, પણ ન કરવી હોય તો એ વાતો અંદરથી આફળીઓ નીકળે જાય અટાણે.
હા, હવે આફત આવી કે હતી આફતની વાતો કરવાની રહી.
ને બાપાની હાલે નાસ્તો પાણી.
ઉપીર સુમાહું ને હેઠ શિયાળો, અટાણે એવું છે અમારે. ટાટો બોરીયો પવન આવે, ઉપીર હબા વાદળા થઈ ગયા ને અમારો વારો ઠાવકો આવવાનો હતો, પણ થોડીક રાહત થઈ ગઈ હોય ને એવું લાગે અટાણે વેધરમાં. હમણાં જે છે ને સૌરાષ્ટ્રનું, ખાસ કરીને પશ્ચિમ ગુજરાતનું બહુ આવતું હતું, પણ મને નથી લાગતું એ બહુ એટલી ઉપાધિ નથી આજના દીનું. કાલે તો પાછું કદાચ શક્યતા રહીએ છે, એટલે જોઈએ કામ થાય. બાકી અટાણે છે ને 10:30 થઈ ગયા, તો નાથીને હાલે છે બધી રસોઈ પાણીની તૈયારી.
બનાવવાના છે આજે દાળ ને ભાત. કેટલા મહિના મીને બનાવ્યા એની તો મને તો યાદ જ નથી કીધું, કારણ કે મગ ભાત
આ જો હે ને સિટીમાં અમુક રહેતા હોય, અમુક જે એવા હોય જે કાયમી દાળ ભાત એના માટે નોર્મલ કહેવાય કાયમી દાળ ભાત ખાવા. અમારે આ 2-5 મહિને કદાચ બનવાય તો બને, કોઈને આ ટૂંકમાં આદત ન હોય, હાંજી ખીચડી હોય, બાકી દાળ ભાત ખાવાની કંઈ આદત ન હોય, એટલે અમારે આ દાળ ભાત બને ને એટલે વાતું થાય.
અમારા માટે ખીચડી કાયમ હોય. હા, ખીચડી હોય કાયમ.
હા, નાથી કીધું પરભારું કામ કીધું આજ બનાવવાના છે દાળ ભાત, જેને બનાવવાનું હોય કંઈક એના નથી, એટલે આવું હોય.
હા, નવીન મગ ભાત હોય, ખીચડી હોય, તો દાળ ભાત તા કોક સમય હોય.
હા, એ દાળ ભાત તો કોક સમય હોય ને અમારે લગભગ મોસ્ટ ઓફલી દાળ ભાત ખારું કોણ ખાય? તાવ આવ્યો હોય, રોટલો નો ભાવતો હોય, ડૉક્ટરે કીધું હોય કે દાળ ભાત ખાવાના, એટલે અમારે તો પછી બીજા નહીં કે હગાવાળાને મને હે ને દાળ ભાત ખાવાનું કીધું, એટલે એ પછી 2-3 દી દાળ ભાત ખાય ને તો એ વાતો કરે કે હું તો હમણાં દાળ ભાત જ ખાઉં.
હા,
એટલે આ ટૂંકમાં ન કહીએ, બધા હવ હવનો અલગ અલગ ખોરાક હોય, તો અમારા માટે દાળ ભાત નવીન કહેવાય કે આમ ટેવ જ ન હોય એમ હોય. બાકી દાળ ભાત ખાવાના હોય વિવાહમાં, વિવાહડો હોય ને
તાર ભાવે નવીન નવીન હોય.
ના દાળ ભાત હોય. બાકી દાળ ભાત હું કાંઈ મેં જો કે મણી તો હાલે, મણી તો ચોખા બહુ પ્રિય, પછી દાળ ભાત ભેરા હોય કે મગ ભાત ભેરા હોય કે બટેટા ભેરા હોય.
પણ તારે તો એક બે દી તો મગ ભાત તો હોય જ, મગનું શાક કરતા હોય.
હા, એટલે મણી તો ચોખા પ્રિય, બાકી બીજા કોઈને એટલા બધું આ નથી ભાવતા, ન ભાવે એટલે અહીં જરૂરી ન સમજે ખાવું. તો હેને દાળનો મસાલો ને એટલે ફરજિયાત એ લેવા જવું છે.
દાળનો મસાલો તો તારે પાપડ લેવા જાવ,
હે એ ઓલો 2-3 મહિના થયા પડ્યો.
તારે પાપડ લેવા તો જાવ.
આઠીમ નથી. હા, દાળ ભાત કીધું કર્યા હતા આઠીમ નથી, રોટલા નહોતા કર્યા ને એકલા દાળ ભાત રાંધી કર્યા હતા, તો તે દઉં મસાલો લેવો તો નહીં, મસાલો એની પડ્યો તાર પાછા જો અટાણે કેટલા મહિના થયા, આ 4 મહિના પછી આ પાછા દાળ ભાત બની ગયા ઘેર.
આથી ને હા ભી ચોથો હાલે.
જો સુમાહું હેઠ ઉતર્યું. હું આગળ કહેતો હતો કે ઉપે સુમાહું છે ને હેઠ શિયાળો છે.
હા, એવું હાલે, ડબલ સિસ્ટમ છે.
આવે કે ને ઝરમરિયા.
હા, ચાલુ છે, સાવકાર ચાલુ છે. હા, તારે હારે ને ઢારિયા.
કામ કામકાજ કર્યું?
એ અહીં ગતા એટલે હેઠે.
પેલા ઝાડવાનું હે ને ઉપાડવા કરતા હવે ઉપડે જાય હટાણે ને તો પડતા.
હા હા, નારે ના ગોડે તાર નેવરાને ધંધા ન અટાણે કોઈ ઝાડમાં ગોડે, હેઠા સાફ કરે અટાણે કોઈ.
હા,
આ બે.
ખેતરું સાફ કરવાનું છે.
અટાણે ખેતરોમાં કામ કરવાની જરૂર છે એને બદલે હેઠે કરવા પડે.
હા, છે હેઠે હેઠા. આ છે ને આ મેં વહ્યો ને એમાં છે ને મગજ ઓલો થઈ ગયો, બીમ થઈ ગયો.
હા, મગજ ડીમ થઈ ગયો.
હા, ઠીક છે. આ શેરી ગમ ઓલા જોવે જોવે નહીં.
એમાં હાલેમાં મગજ ડીમ કરાય કઈ?
નેત કરવું કઈ નેત હાલતું તોય.
ખેડૂ કામ કે જિંદગી થોડા હાર્યા વર હાર્યા તો.
હમ હા, એ ત્યાં ઘણું વાંધો નહીં. મારું કીધું એટલે વધારે ઉપાધિ થાય.
હા
માણસની તો ઉપાધિ જ કરવાની, જા બાંધ્યા હીણી છે.
હા, એ છે, એ નહીં ભગવાન બસાવે દે હજી.
અરે ઈ તણાઈ તો નથી જવાના, એના ઢોરના બગડ્યા ની.
એ નહીં. હા, બગડ્યું જાશે એ દુખી થાય, માણસ નહીં થાય.
હા, તો પછી ઈ જ વાંધો છે ને. હાલો,
બે દીનું છે, આજ ને કાલો પછી ને.
હા.
પછી તો બે દી માં તો ઈ કામ જે કરવું છે એ કરી નાખીએ. બે દી તો વધે કોઈ.
તો આ હે ને દાળ બાફવા મૂકી દીધી નાખી ને માઈ બનાવી નાખ્યો હે શાક કે ગરમ કર્યું
ના ના, સા કીધો ને નાથીને કે કયા દાળ ઉભરાય, કઈ છે દાળ?
કીધું. ઓલી દાળ ભાતની કેવી તુર દાળ આવે,
ઈ છે તુર દાળ. નાથીને કે તેલ નાખ્યું છતાં ઉભરાય છે.
તેલવાળી તો હોય જ નહીં તુર દાળ, તે તોય પાછું નાખવું પડે માથે.
એ તો ભલે નાખવું પડે, એ તો ધોવી પડે ને, તેલવાળી ન હોય, એ હોય એડિયા વાળી, એડિયું ભેળવી.
હોય એવું હે.
હા
દીધી ઓ મેં ઈ દીધી ઓ. રામ રમાટી બોલતો આવ્યો ને રામ ગો મોબત કરે. કેવો અવાજ આવે! એટલી ઘડીમાં નેવા પડવા માંડ્યા, એટલો સ્પીડમાં આવ્યો. બંધ થઈ જાય, નહીં વાંધો હવે. હરેવડું એક ઠાવકું એવું આવે ગું, પાછો બંધ થઈ ગયો.
હા, રૂપારી વરાત દીધી.
હજે કાલો સુધી ભોગવવાનું છે.
આણી બધાયની છે ને આ ઘડી ઘડીક રહીને પાણી કરે ને ઢારિયામાં પૂરે દા, માખીઓ કરડે ને તો આગળ ram સેજ બોલાય છે બધાય. અહીં તુરદાર બફાઈ ગઈ, ભાત સડે ગા ને શાક નાખ્યું થોડુંક ઊંધિયા જેવું, થોડું થોડું બધું પડ્યું હતું ને. કાલે હે ને આપણી સોરા વાવ્યા ને એમાંથી એટલા સેફટી એક સોરા ને ચાર પાંચ ગવાર ને એવું બધું જડ્યું હતું. ટમેટું પડ્યું હતું, રીંગણું પડ્યું હતું, બટેટું નાખ્યું ને આ હા હિંગું આવ્યું પણ ઢરે પડ્યા.
કટોરા માથા ચડ્યા. એ જોતા ને એ જોતા.
હા, મોટા બહુ થઈ ગયા ને.
હવે તો હા ઘાટા પાછા નાખી દીધા.
ને આ કોરા સુલાનું મોં ફેરવા ફેરવી છે.
એ હા, ઘડી
ઘડીક આ કોરા ને ઘડીક ઊણી.
પવન કઈ મેળા જ નતા આવવા દેતો ભાઈ.
પવન હે ને.
ઘડીક આગમ તાપ ભાગે થાય, ઘડીક આગમ તો નહીં વાંધો. સોડે હાલો ને.
ને આ હે ને ભાત સડેગા કમ્પ્લીટ. આ દાળ બફાઈ ગઈ. દાળના મસાલાની હે ને એક પડી કીતા પડી પડી કે દુઃખની પડી. હું કા વરે હાવ ડેગો હે તાઈ પર આમ ભેરા ભેર ગોતી હું કા ઘડીક ઝારવે છે. તાજો તાજો મસાલો લેવે ને તો પછી વઘારે નાખે દાળ.
કાંટા આવ્યા તો હાથે ભાગે એવું લાગે મોબાઈલ પર.
હાલો, પાપડ ને દાળ ભાતનો મસાલો આવે ગો, શાક સડે જાય ને પછી આ સગીડી વઘારે નાખે દાળ
માંડવી.
ને.
ઓલે સાહ લે જતો સાયકલ લે.
સાયકલ લઈને સાહ લેતો આવી જાય, મોટરસાયકલ લઈને ને ખાલી સાયકલ લઈને.
સાયકલ જ છે ને, પેલા સાયકલ જ છે, આજે સાયકલ જ છે. રામ રામ.
તો પછી મેં આવે ગોતી kutiyana ન જવાનું.
હા,
હું કહેવા રસ્તામાં આવી બાજરો ઉગે જાય નાનો બાસકામાં
સરસ,
એક
બાસકા.
તો
બધું ઉગે.
હા,
વાવે દે ખેતરમાં.
રીંગણું નાખ્યું તો એકાદું દાળ ભેરું રીંગણાનો વઘાર.
ટમેટું ટમેટું તો નાખ્યું, રીંગણું નાખવાનું, મરચું છે હો બાકી.
કડક હે તો તીખું હે, કૂણું હોય તો નહીં હોય.
પણ ઓલું નથી નાખવું ને, આમાં કઈ ચટણી જ નાખવાની ને, ખાલી મરચું હોય ને.
કઈ
ચટણી ના ખાય કાં દાળમાં?
તો ખાંડ ન ખાય ને.
ખાંડતા ના ખાય, ચટણીની વાત છે.
મીઠા દાળ ભાત, મીઠી દાળ,
લીંબુ નાખવું. પાંદડા તો ઝાઝા છે હો.
તમાલપત્ર
આ કાં વળી
એ આમલી છે નાખે છે.
થોડે થોડે. તો બધા મસાલા નાખી દીધા, એ આપણે નાખી દઈએ દાળ.
ખાતા નથી આવતો.
નાખી દાળ
એ હા, ભરડે નાખ્યું કામ ગ્લાઇન્ડર મારે.
કઈ નહોતું ભેળવું. એ દાળ સડીએ ને જરાક ઉકળી ઉકળી છે ને પછી આવી જાય. હા, હા.
હા, ખાલી હા જ, એક જ શબ્દ હા.
હા, હે તરવા.
તો તારે કામ કરવાનું હવે.
12:15 વાગે ગા ને એવું હે ને બપોરા પાણી કરી લઈએ.
એક વાર
પાપડ તરવાના બાકી છે, હું ભૂલે ગઈ. એટલે કાયમ હેકીએ ને ઝાલની તો રોટલા ફેરા તે મને એને હેકવાનું હણાયું હતું. હું કાં ખાવા બેઠું ને તાર હેકે લે તો દાળ ભાત ભેરા તરે ગલ પાપડ હોય, એ વાત હાસી છે. તો એ પેલા પાપડ તર નાખીએ.
હાલો, મસાલેદાર ભરપૂર માત્રા મસાલો નાખ્યો. ભાત આવી ગયા છે, દાળ આવી ગઈ છે. તો આજ શેકાઈ ગયું નહોતું કરવાનું.
લે હા,
તું નથી કહેતી કે દાળની રોટલીને ખાઈ લે.
મને જ ન હોય રેવા એવા ન હોય ને.
ખાવાને ટાણે ચા પીએ કોણ? માન બાપુ બે. આગળ ચા જો રકેબી પડીએ ને ઈસરે. ના ના, બાપે કીધું તું ખાવું તો નથી કે આગળ થોડોક ચા કરી નહીં કે પછી ખાઈ
લે કે તો વાર છે ઈ કે ચા મૂકી દે કે થોડોક ચા પી લે.
ચા પીએ એ કે.
અટાણે વાગે ગયા શિયાળ, સા પાણી પીએ ને જો ઢોરની હે ને પેલા કામ કરવાનું, નીણ પૂરો કરવાનો, બીજું તો કંઈ કામ છે નહીં. ને મેના હમાસા ઠાવકાઈ આવ્યા હતા કે સવારે આવી છે ને બપોર પછી આવી છે ને એ ભગવાનની દયા ઠેગાઈ લાગે એવું મણી લાગે. બપોરે એક ઠરેવણું આવે ને અટકે ગયું. હવે કાલુંદીનો ભાર છે. હું તો આખે આખા ઘૂમરા જ થઈ ગયો. ઘૂમરા તો બધાય ઢોર ફર્યા. આ તો આખે આખો કિલો ઠેકે ની ઘૂમરા થઈ. મેં આ ટીન ઉડીને છે ને કાપે નાખવી, જરાક સાઈડ લાંબી છે ને ટીન બિસાડીનો હાંખો મુંમાં લઈ ને તો મોં ઊંચું ને ઊંચું કરવું પડે. બે ત્રણ કટકા કરીને નાખે ને તો ખાવાની મજા આવે. તો હું છે ને અટાણે સડી ઢારિયા માથે ને સીતાફળ તમને દેખાડા. જો આ પંખીનું ખાધે ગયેલું જો લટકાઈ જોયું, કેવું મસ્ત હે.
એટલું જ વધવા દીધું ખાતા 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 ખાતા. હે ને કોક કોક છે સેલા સેલા, કોક કોક હોય ને તો લેલા, નાકા પછી હે ને જો આવા પડે જાય અટાણે. મેં વર્યો ને જવા કારા કારા થઈ જાય, એટલે આ લેવાનો કોઈ મતલબ નથી. હેર્યું એક વાં હે જરિયું જરિયું ડાયરી થયું. બે ત્રણ જડે તો કામ જાણી. મેં એક દી હે ને ઉતાર લીધા હતા, ખવાઈ ગયા પાકે ને પાછા. અમુક છે આવા પણ આ હે ને પાછા પાકે નો, આ મો ખુલ્લા હોય ને ઈસ પાકે, બીજા નો પાકે. એ એક વાં ઝીણ કુકડું હે જરિયું. જો આવા હોય ને મો ખુલે ગલા, જો આ પાકે. હે છે ને આમાં કઈ હે નહીં, કોક કોક છે એ પણ આવા હે ને હાવ લીલા લીલા હે. આ હે ને પાકે નો. બે ત્રણ હે ઊંસા ઘોયરા ઈને તો બળવા પંખી ભેલી ખાઈ બિસાણા. આપણે ખૂબ ખાધા તા પંખી પણ ખાધા. એક વાં હે લાડવા જેવું, પણ એણી હે ને વાહડામાં દાંતડી બાંધે ને અપડવું પડે. બાકી આ તા ઝીણા ઝીણા હે, જો આવા હે ચાર પાંચ. ભલે વાંધો નહીં, ભલે ને પંખી ખાય. એક વાં હે ટગલી ડાળી. તો હેઠાથી હે ને વાહડામાં દાંતડી બાંધે ને બે ત્રણ મોટા મોટા હે જબર. હા, ટગલી ડાળી હુણી કોરા એ અપડાય તો અપડીએ. બાકી આમાં તો હે ચાર પાંચ ઝીણા ઝીણા ઝીણકા ઝીણકા, એને જ લેવા આવ્યો. ઘોયરા પંખી ભલે ખાય બિસાડા સેલા સેલા. ને એક મોટું બધું ખાધે ગલ હે ને એ સેટ વાં થોડુંક એક દેખાય, પછી કેમેરામાં કેદ નહીં થાય, ડાયરખી આડું હે તો એટલું જ દેખાય. ને આપણી બોવડીમાં ફાલ આવ્યો હો, દરિયો રૂપારા. પણ આ બોરતા લીંબુ જેવા હે, તમને બધાને ખબર હશે, ખાટા બળા જેવા. માં નીકળે ગામ મામાની વાડી બેહવા, એ કે હું જા વૈસી કાકાની વાડી ઢારી. વૈસી કાકાની ની હા અને રામની કહેતા હતા કે વૈસી કાકાની વાડી ઢારી જા. એ સીતાફળ હે ને હું ઢારિયા માથે ઉતરીને તાર દેખાતા હતા. આથી પછી હે ને ડાયરેક્ટ બીજી નડે છે ને તે નથી દેખાતા. ઘોયરા બે સીતાફળ હાટું થઈને મારે હેરાન ન થવું. પંખી ભલે ખાય. ના અહીંયા બેઠા છે બાપા ઘરમાં ટીવી જોવે.
હા, તો હા, મોય કઈ કામ નથી.
હું હોય કઈ કામ ને
નવરા નવરા કરી દીધું મેં.
મેં નેવરા કર્યા. હા, નકર તો અટાણે રૂપ જેવું ખેતરમાં હે ને હાટીયું હાલત. માંડવી બે બે ફેરે નીકળત તો વીણત, એક એક ફેરે તો વીણે લીધી. પણ આ મેં હે ને હાવ એટલે હાવ નવરા કરી દીધા માણસને, નકર ઉપારી સીઝન ખુલી હતી નવીન કામ નહીં.
હે તો કાલુંદીનો ભાર હે માથે, વેલેરો નીકળે જાય તો નિહાલ થાય. આણી હે ને આજે માંડવીયાની નીણ કરવી, પણ મોડી મોડી કાઢારી આમ બાંધીને નાખી દે ને પછી ઉપાડીને. નહીં, મારી ભૂંગળાની કોથળી ખોવાઈ ગઈ. કાલે આ લેવો હતો ને બે કોથળી, એક ખાધી હતી, એક પડી હતી પાસ્તા કા નાસ્તાની. એ માઈ કઈ મૂક્યા હોય તો ખબર નથી, મેં તો ફફોરે લીધું બધું, મને તો કઈ જડી જ નહીં.
આજ તો ભારી કામ થયું.
હે?
મેલો આવ્યો
આજ મેં હા આસ્તા હોય છે જે કાલ આજ જ નીકળે.
નકર આજ ભારી હતો.
કાલુંદી છે આજે ભારી.
હા, કાલે જ નહીં આવે, નીકળે.
હા, આજ નીકળે ગયો ને કાલે નીકળે.
કાલે નીકળે જાય, ધ્યાન કરે નીકળે જાય.
ન્યાલ કરે નીકળે જાય તો પપ્પા.
ત્યાં તમારા ટારિયામાં જાય કે માલદેન કીપારમાં જાય?
એ ઘડીક જાય વા મુંજાઈ જાય. કાલે
ના જાય તો ખરી કારક કારક એ જ
હા, કાલે.
કાલે હાઈજી કર્યો તો ઓલી હાથ નહોતી લે હકતી.
હા, તે ઓલો બહુ કર્યો નહીં, બરોબર છે.
ઓલા નહોતો પડ્યો, બારોબાર કાઢ્યો ત્યાંથી.
હા, બરોબર, ત્યાં તો બરોબર જ કીધું.
હા, એ જાય કારક કારક એટલો તો ના ઢારિયામાં the ઘણોય the પડે. પછી હાવ અંદર કરીએ ને તો પછી મૂંઝાઈ જાય બિસાડા. તોય જો ઢારિયું ભરાઈ ગયું, કારક કારક જાય ને તોય. પણ આ મેં આ વર્યો ને પછી ઓલી ઝીણી માઇક the પડી હતી બિસાડાની ખાઈ જાય. હો, તે કારક કારક હે ને અહીં જાય તોય જો ઢારિયું ભરાઈ ગયું ધોવાડાનું. કાલે તો પછી હું આવી ઝટપટથી બારોબાર કાઢ્યો ધોવાડો, હા નહોતી લે હકતી, ઢારિયું ભરાઈ ગયું હતું તી. ની વાગે ગા હટાણે સો હા અંધારું થવા માંડ્યું. દીતા હમણાં ઉગતોય નથી ને આથીમ તોય નથી, એટલે જોવા એમાં જોવા પૂરતું છે નહીં
વાદળા છે નીકળે એમાં કઈ ફેર પડતો નથી.
હા
ઉગવાનું ને આથીમવાનું. ને ખીચડી ઓરા દીધી, એવું બધું હાલે કામકાજ.
હા, ને લાઈટ તો વહી ગઈ.
આ ઘડી જ ગઈ લાગે લે.
લાઈટ વહી ગઈ.
હા, તે ગઈ. હા હા, તો જો વહી ગઈ લાઈટ.
હું ખીચડી ઓરે ને તો બરાબર નીકળી.
એક
એના કઈ વાર લાગે કે ભડાકા કે બોલે પેલા કે કઈ અડધી કલાક કરે.
<laughs>
હા, કે હું જા.